દોસ્તો, શિયાળો હોય, ઉનાળો હોય, ચોમાસું હોય, ત્રણસો ને પાસઠ દિવસ સાહેબની નિયમિત રીતે સેવા. અને સાહેબ કે હું જો ન જાઉં તો મારા પક્ષીઓ એ કે ભૂખ્યા રહી જાય. અને ચોમાસા દરમિયાન સાહેબ તમે વિશેષપણે આ બધું લગાડો છો એ તમે કહેતા હતા.
હા હા, એટલે ચોમાસામાં શું કે મારી થાળી રહી ને એ હું તમને સ્થળ ઉપર બતાવીશ, એમાં હોલ કરી નાખું હું, એટલે વરસાદ આવે ને તો એ થાળીમાંથી ઓટોમેટિક પાણી નીકળી જાય, બરાબર.
હા હા, બરાબર. હા
અને થાળીમાં પાણી નીકળી જાય એટલે ચકલી પોતે પોતાની રીતે જમી શકે.
હા હા,
એટલે એ સિસ્ટમથી કામ ચાલે છે.
વાહ ભાઈ વાહ.
આ તો આઝાદભાઈ આપણું કામ નથી, આ ભગવાન પરમાત્મા પોતે જ કરી રહ્યો એવું લાગે છે. અને પાછું ભાવ અને પ્રેમથી એને જમાડવાનું.
હા
આ કોઈ આપણે એવું જ માનવાનું કે ચકલી કે મોર કે કબૂતર જમતા નથી, પરમાત્મા પોતે જમી રહ્યા છે.
હા.
એ ભાવથી જ કામ કરવાનું, એટલે એક એ ભાવથી કરી એટલે પરમાત્મા બહુ રાજી થાય અને આનંદ થાય આપણને.